ગોંડલ મુદ્દે હવે કયું નવું માથું જોડાવાનું છે જેના નામને લઈને ચર્ચાઓ થઈ રહી છે. બની ગજેરા અને પિયુષ રાદડિયાની ધરપકડ બાદ હવે વળી કંઈક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. શું છે આ નવા ખુલાસા, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. પિયુષ રાદડિયાની તબિયત લથડતા તેમને રાજકોટની મધુરમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેને લઈને હવે પિયુષ રાદડિયાના સંબંધી અને કોંગ્રેસના Ashish Kunjadiya ગોંડલ પોલીસ સહિત જયરાજસિંહ જાડેજા પર કેટલાય આક્ષેપો કરી રહ્યા છે. શું કહી રહ્યા છે આશીષભાઈ, સાંભળીએ.
ગોંડલ કે જે વિવાદોનું ઘર બનતું જોવા મળી રહ્યું છે ને ગોંડલની અંદર જે રીતના જયરાજસિંહ અને જે સામે સામે પક્ષે કહીએ કે અલ્પેશ કથિરિયા નામના જે વ્યક્તિ છે તેમની વચ્ચે જે રીતના જંગ જામ્યો છે તે પ્રકારનું લાગી રહ્યું છે અને આ બંને વચ્ચે બની ગજેરા નામના એક યુવક દ્વારા છે તે અવારનવાર જે સોશિયલ મીડિયાની અંદર વિડીયો મૂકવામાં આવતા હતા. આ બની ગજેરા નામના યુવકની ધરપકડ જ્યારે કરવામાં આવી ત્યારે બની ગજેરા નામના યુવકે છે તે ધરપકડ બાદ પોલીસ સામે છે તે કહીએ કે જે પિયુષ રાદડિયા નામના વ્યક્તિનું છે તે નામ ખોલ્યું હતું અને તે બાદ છે તે તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી હતી. પરંતુ જ્યારે હવે પિયુષભાઈની ધરપકડ કરવામાં આવી ત્યારે તે જ્યારે પોલીસ કસ્ટડીમાં હતા ત્યારે તેમની હાલત છે તે લથડતાની સાથે જ તેઓને રાજકોટ મધુરમ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. તેમના જે સમર્થકો છે તે આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીશું. જે પિયુષભાઈ છે તેમની ધરપકડ કરવામાં આવી હતી આખા જે કહીએ કે ઘટનામાં અને તેમની ઉપર જે આક્ષેપો થયા, સમગ્ર મામલે આપ શું કહેશો?
ગત સત્તર તારીખના રોજ ગોંડલની અંદર એલસીબીએ કોઈ વ્યક્તિનું અપહરણ કરે એવી રીતે પોલીસ પિયુષ રાદડિયાની ધરપકડ કરી કોઈ નોટિસ આપ્યા વગર એમને તાલુકા પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ. અમને ત્યાં એમને બની ગજેરાના મદદગારીમાં કેસો કરી એમને ગોંડલ તાલુકાના પીઆઈ એડી પરમાર દ્વારા માનસિક ટોર્ચર, શારીરિક ટોર્ચર અને થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે. અને પિયુષની મુલાકાત લેતા એવું જાણવા મળ્યું છે કે કોઈ કેમિકલવાળું પ્રવાહી પાઈ અને એમને ઢોર માર મારવામાં આવ્યો છે, જેથી એમને પેટમાં અસહ્ય દુખાવો. કાલે રાત્રે તેઓ સિવિલ હોસ્પિટલ ખાતે બેભાન અવસ્થામાં મળી આવ્યા, જ્યારે પોલીસ પણ સાથે હતી. એમના ઘરના કોઈ સભ્યોને પણ જાણ ન કરી અને તાત્કાલિક અમે લોકો દોડી જઈ અને રાજકોટ ખાતે રિફર કરી અને અત્યારે હાલ પિયુષભાઈ સારવાર લઈ રહ્યા છે રાજકોટની મધુરમ હોસ્પિટલમાં. પણ પિયુષભાઈની સાથે તેમના વકીલ દિનેશભાઈ પાતર પણ પોલીસ સ્ટેશને જાણવા ગયા હતા વકીલ તરીકે, એમને પણ બેસાડી દેવામાં આવ્યા. એમની પર પણ ખોટો કેસ કરવામાં આવ્યો અને એમની ઉપર પણ થર્ડ ડિગ્રી લગાવવામાં આવી અને દિનેશભાઈ પાતર પણ હાલ અમદાવાદની હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે અને પિયુષભાઈ મધુરમ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે.
હાલ કેવી તબિયત છે પિયુષભાઈની ને દિનેશભાઈ પાતરની તબિયત હાલ કેવી છે?
દિનેશભાઈ પાતર એમને લીવર અને કિડનીમાં સોજા અને આવી તબિયત લથડતા એમને અમદાવાદ ખાતે લઈ ગયેલા છે અને પિયુષભાઈને પેટમાં અસહ્ય દુખાવો, જેના કારણે એમને મધુરમ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. અને આમની તપાસ થવી જોઈએ, કારણ કે ગોંડલ તાલુકાના જે નવા નવનિયુક્ત પીઆઈ છે એડી પરમાર, એ કંઈ માનસિક બીમાર હોય એવું અમને લાગે છે, કારણ કે આમની ઉપર થર્ડ ડિગ્રીનો પ્રયોગ કરવામાં આવ્યો છે, એટલે એમની ઉપર પણ તપાસ થવી જોઈએ. અને ગોંડલ એ મિર્જાપુર છે, એ જયરાજસિંહે અને ગોંડલની અને રાજકોટ જિલ્લાની પોલીસે સાબિત કરી બતાવ્યું છે. જ્યારે ગોંડલમાં ગૃહમંત્રીનું પણ નથી ચાલતું અને માત્ર જયરાજસિંહની સત્તા ચાલે છે એવું અમને જોવા મળ્યું છે.
જે રીતના વાત કરીએ કે તમે જે આક્ષેપો પોલીસ ઉપર કરી રહ્યા છો, હવે આગામી તમારી કાર્યવાહી શું હશે? તમે કોઈ પોલીસ ઉપર ફરિયાદ દાખલ કરશો કે આવી રીતના તેમની સાથે કરવામાં આવ્યું કે આગામી તમારી કાર્યવાહી શું?
બિલકુલ, અમે અમારા આગેવાનોને પણ રજૂઆત કરી છે, જેમ કે શક્તિસિંહ ગોહિલે કાલે જ ડીજીપી સાથે વાત કરી અને સમગ્ર ઘટનાનો સાર મેળવ્યો છે અને ઘણા પટેલ સમાજના પણ આગેવાન જે આમની નોંધ લઈ રહ્યા છે અને ઉપર રજૂઆત કરી રહ્યા છે. અને પોલીસ ઉપર આક્ષેપો એટલા માટે કે જામીન લાયક ગુનો હોવા છતાં કોઈ નોટિસ નહીં અને આરોપી એવું કહે કે ભાઈ મારે કોર્ટમાં જવું છે, મારે અહીં જામીન નથી જોઈતા, મારે પોલીસ વિરુદ્ધ ફરિયાદ છે, તો પોલીસે માત્ર ખો આપવાનું કામ કર્યું છે. એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશન, કોર્ટમાં નહીં લઈ જવાના આરોપીને અને માનસિક અને શારીરિક ટોર્ચર કરવાનું કામ કર્યું છે. આગામી દિવસોમાં આવા માનસિક બીમાર પોલીસ અધિકારીઓ સામે પણ કડક કાર્યવાહી કરશે ગુજરાત સરકાર, એવી અમને આશા છે.
જી, ચોક્કસથી જે રીતના આપે સાંભળ્યું કે જે પોલીસ છે તેમણે ઢોરમાર માર્યો હોવાનો આક્ષેપ છે તે કરવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા જે ધરપકડ કરવામાં આવી તે બાદ તેમની ઉપર થર્ડ ડિગ્રી ટોર્ચર છે તે કરવામાં આવ્યું હોવાનો આક્ષેપ છે તે તેમના સ્વજનો દ્વારા છે તે કરવામાં આવ્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં છે તે તેમના સમર્થકો દ્વારા છે તે પોલીસ વિરુદ્ધ પણ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવશે અને આખી જે રીતના કહીએ કે જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવશે.